ઉપરમાં.
મારા અમી જાય મશોણી મુવી મત લઈ જાજે અમી મારી. પરબત ભાઈ મદારે છે એમ કેવાય સુલ્યા પરબત ભાઈ લ્યા. પણ મનનો વર્તો પડ્યો, વર્તો કરતા કરતા એક દાડો મુશધી ભેળી થઈ આવ્યો પબાલ્યા.
ધન્યવાદ.
અને દેવી ભેળી થઈ ગયો એવા મારા ઠાકોર પેલી આપણી લ્યા પબા.
ખમા. હા હા.
હે આપણું તો જગતમાં વળીને માતા મટી દોલ્યા રાવણે આઈ ન પોવી લ્યા.
ખમા ખમા. બાપો બાપો.
હવા મારા ગુરુ સોમરસ મારા સદડીના રોમ રાધી સીલ્યા.
બાપો બાપો.
હું તો આપણ એ ચહેરા એ સોલ્યા, ચહેરા મારા એ દબરસે, મારું દૂધ મેઠું છે, મોનવી ધઈ હકતાય નથી લ્યા.
નથી.
હવે મારે સદડીને દૂધ લીલા મેઠા કરી દેવા લ્યા.
ખમા ભાઈ.
પણ તમને ધાવતા વળતો નથી, મારી બેટડી ઓળખતા નથી લ્યા.
ખમા.
નકે કોઈ દાડો મોલ્યા હું ના મેલું એમ કુસુલ્યા.
ખમા ભાઈ.
બાપો બાપો.
કેદરમાં હુજવાડે તમારો.
ભાઈ ભાઈ તને લગ્ની ઘણી દેરનો દીવો ધૂપ ઘણા હોલ હવાર લ્યા, તને વિહેરતો નથી પણ દેરે તારા હોમી શરત દોડી. હવે સૈતર મહિનો આવતા આવતા કજક શિગોતર વસે સદી વસે તે કાઢી આલ્યું લે. રોમ ને કાઢો મારું નામ સદી શિગોતર ને લ્યા.
ખમા. બાપો બાપો. હા કરમમાં હકોટો.
ભાઈ ડોલી બધાય
હા.
વગાડો કાકા, વગાડો વગાડો વગાડો.
હાસાનો હુરાની હું માતા સદી શિગોતર હલાય.
અરે ભાઈ.
કેમ તો ભાઈ ગયું?
ભાઈ આ મારું વાણી અંદર ભાઈ તારું પોતી દે, તારું પોતી દીલા વાણી અંદર 35 કરોડ દેવનો તારું પોતી દે. આવી મો અમીની સદીનું ભાઈ આ મારા રોમ નબરા છે, આ ચોકડી ના પડી પણ મને સદીને તો સતવણું ભાઈ ઓછું છે બે. મેં તો કીધું તો માતાએ કે હમી હોદે હોકળો નાખો સાથે દોરકો દોરો ભાઈ, અને ખજૂર લીલા બહાર કાઢીને કજીક બે સાબગાનો ભરત મારો મમરત આખો મટી જાય, મોરત એનો માકો નહીં લે.
માં.
ખમા.
આ જગતમાં જીવાળું કરવું હોય નકામું છે.
ખમા ભાઈ.
હા, મારા હિન્દુના પીર બરા છે, મારા સધીના નાશંકો
ખમા ભાઈ.
રામ રામ.
વીર બરા છે ભાઈ. સુખભાઈ જગતમાં દિવાળું કરવું ને તો વીર સાધવો પેલો,
બાપુ. હા
ખમા ભાઈ.
પેલો વીર સાધવો, પછી આપણે હિન્દુનો પીર સાધવો.
હા
ખમા ભાઈ.
વીર પીર જો સાધેલા હશે ને એનું નામ સજી વર્તીઓ કેવરા છે.
હા.
અને કોઈ એમ હું તો કોઈ દાડો ખોટું કરતી નથી અને મને મોટ પબા ના આપણે જગતમાં ફરવું હોય ને કોમું છે.
અને એનો બેડા નકોમો.
હા, આવું મારું સધીનું કોમ છે.
બાપો બાપો.
અને હું એક રાશવાય શિગોતર વ્રત નાખું અને મારી સધીનું કેરી બેઠી કેરી ન વાડે દિવાળું કરવું હોય ને કોમ છે. હા, હું ઓણવટી સધી છું, વનવટી શિગોતર છું.
માં માં.
સધી જો ઓણ નાખે તો મારી શિગોતર બેઠો કરી નાખે, શિગોતર નાખે તો મારી સધી બેઠો કરી નાખે.
ખમા ભાઈ.
હવે મેં ઓણ તારવા વાળી સર આગળ ઓણ તારી નથી, પણ આ યુગમાં મારા આવા સત ભુવા ભાઈ નથી. સત ભુવા હતા જગતમાં જો ઓણ ન તારું મારું સતી શિગોતર ઘણું માટે ભાઈ.
સતોસન ભાઈ.
તો સર આજની તારીખે ને આજને જોગરીએ ભાઈ, આ તો ભાઈ દેવ ગાજી ઉપર બેઠો મોણાની રસ આવે ને કાલે દાડો ઉગશે ને તો મોણાને ધંધા ઉપર જવાનું હેત રહેશે અને કમાવાની હરખ રહેશે.
સતોસન ભાઈ.
પણ દેવનો દીવો તો ટેમસર તમે કોઈ કરી જ નહીં કહો ભાઈ.
કાલી માં બટાકા ખાતર નાખવા નાખવા દાડો મારી.
ન કે મહિનામાં એક દાડો અજવાળિયા દેવના દીવા તું પ્રગટ કરો ને તો આ ક્રમ ખુલી જાય તમારા, પણ તમારું આ ક્રમ ખુલતું નથી ભાઈ.
તારા તારા જાતર જઈને નાખી રહ્યા જય શ્રી મારી માં. નથી.
આવું જગતમાં પબા હું વેળા શરીર બોલ્યા ભાઈ.
માં માં
પછી હું પાટમાં હાથ નાખતી નથી, પાટમાં હાથ મારે છે નાખવામાં આવે ખબર? કોઈ દેવનો તોલ કરવો હોય ને તરા પાટમાં હાથ નાખવાનો. દેનદાડે કે ભાઈ આ દેવનો તોલ આજ કરવો છે અને તોલનો બોલ.